GUJARAT તથા એમપીમાં ઘરફોડ ચોરીઓ કરી આતંક મચાવનાર કિહોરી ગેંગના સાગરીતોને છાણી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત શહેર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના કુલ ત્રેવીસ ગુનાઓ છાણી પોલીસે ડિટેક્ટ કર્યા છે. ગુજરાત તથા એમપીના અલગ અલગ વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓ કરી આતંક મચાવનાર આંતરરાજ્ય કિહોરી ગેંગના સાગરીતોને, જેઓ નામે કુશાલ કિહોરી અને પપ્પુ કિહોરી નાઓને છાયાપુરી રેલવે સ્ટેશનથી બહાર આવનાર હોય અને તેઓ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા હોવાની અને તેઓની પાસે શંકાસ્પદ વસ્તુઓ પણ છે તેવી બાતમી પોલીસને મળી હતી. જે બાતમીવાળા ઈસમો છાયાપુરી રેલવે સ્ટેશનથી બહાર આવતા આરોપીઓને કોર્ડન કરી પકડી પાડી વધુ પૂછપરછ કરતા સુરત શહેર તથા સુરત ગ્રામ્ય જિલ્લામાં કુલ ત્રેવીસ ગુનાઓ ડિટેક્ટ કરાયા છે. પોલીસે આરોપી કુશાલ પાસેથી એક જોડી ચાંદીની પાયલ, ચાંદીનું કડું, ચાંદીની બંગડી, મોબાઈલ, રોકડ રકમ તથા પપ્પુ કિહોરી પાસેથી મોબાઈલ, રોકડ રકમ ઝડપી પાડી હતી. જ્યારે હુરસિંગ કિહોરી, પંકેશ સંગાડિયા હાલમાં ઝાબવા જેલમાં છે. ચેતન સંગાડિયા, નરેશ મુનિયા, રાહુલ સોની ચોરીના દાગીના રાખનારને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. એમોમાં ટોળકી બનાવી શહેર કે ટાઉનની આજુબાજુની સોસાયટીઓમાં સાગરીતો દ્વારા અગાઉથી મકાનોની રેકી કરી એમપીમાં રહેતા આરોપીઓને જણાવતા તેઓ વતનમાંથી બસ કે ટ્રાવેલ્સમાં બેસીને ગુજરાતના અલગ અલગ શહેરોમાં જઈ મુખ્ય રોડ તથા હાઈવે ઉપર ઉતરી ત્યાંથી રિક્ષામાં કે મોટરસાયકલ ચોરી કરી બંધ મકાનોમાં પોતાની પાસે રાખેલ ખાતરિયા દ્વારા દરવાજા કે લોક તોડી ચોરી કરતા હતા.